પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયમાં જારી થઈ શકે છે, પૈસા મળશે કે નહીં આવી રીતે કરો ચેક. પીએમ કિસાન 20મો હપ્તો ફક્ત તે ખેડૂતો જ આ યોજનામાં જોડાઈ શકે છે જે આ યોજના માટે પાત્ર છે. જો તમે પણ આ યોજના માટે પાત્ર છો, તો તમે અરજી કરી શકો છો અને લાભ મેળવી શકો છો. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે 20મા હપ્તાનો વારો છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો, તો તમે પણ આ હપ્તાની આતુરતાથી રાહ જોશો. તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે આ હપ્તો કોને મળશે અને કયા ખેડૂતો આ હપ્તા માટે પાત્ર છે. તમે આ વિશે વધુ જાણી શકો છો. હપ્તો ક્યારે જારી થઈ શકે છે? આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ 20મો હપ્તો જારી થવાનો છે, જેના વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ હપ્તો 18 જુલાઈએ જારી થઈ શકે છે. ખરેખર આ દિવસે પીએમ નરેન્દ્ર મોદી બિહારના મોતીહારી જવાના છે, જ્યાં તેઓ રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન 20મો હપ્તો પણ જારી થઈ શકે છે. જો કે સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે. સ્ટેપ 1. જો તમે જાણવા માંગતા હોવ કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં, તો આ માટે તમારે તમારું સ્ટેટસ ચેક કરવું પડશે. આ માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે અથવા તમે યોજનાની કિસાન એપ પર પણ જઈ શકો છો. સ્ટેપ 2. હવે તમને અહીં નો your સ્ટેટસનો વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર ભરવો પડશે. જો તમને આ નંબર ખબર નથી અથવા ખબર નથી, તો નો your રજિસ્ટ્રેશનનો બટન પર ક્લિક કરો અને પછી તમે આ જાણી શકો છો. આ પછી રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. સ્ટેપ 3. હવે તમારે સ્ક્રીન પર આવેલ કેપ્ચા કોડ ભરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી બટન પર ક્લિક કરવું પડશે. પછી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવેલો ઓટીપી દાખલ કરવો પડશે. આ પછી ગેટ ડિટેલ બટન પર ક્લિક કરો, જેના પછી તમારું સ્ટેટસ દેખાશે. તમે જાણી શકશો કે તમને હપ્તાનો લાભ મળી શકે છે કે નહીં. જય હિન્દ, જય.